ડુમસ વિસ્તારમાં ભીમપોર ગામમાંથી ચાર ઇસમો પાસેથી ભારત સરકાર દ્વારા આઠ નવેમ્બર બે હજાર સોળથી રદ થયેલ જૂની રૂપિયા પાંચસો તથા હજારની જે મળી ખુલ્લે પંચોતેર લાખના અંકિત મૂલ્યની રદ થયેલ જૂની ચલણી નોટો કબજે કરતી ડુમસ પોલીસ મહેકમ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા મેયર અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી સાહેબ તથા મેયર નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ સાહેબ તથા મેયર મદદનીશ પોલીસ કમિશનર શ્રી જે ડિવિઝન સાહેબનાઓ તરફથી સુરત શહેરમાં બનતા સાયબર ક્રાઇમના ગુના તથા આર્થિક ગુનાઓના નિવારણ માટે જરૂરી પગલા લેવા બાબતે જરૂરી સૂચનો આપવામાં આવેલ હોય જે અન્વયે ડુમસ પોલીસ ખાતે ખાનગી બાતમી મળેલ કે ભીમપોર ગામ ખાતે બાવળ ફળિયામાં રહેતા નરેશભાઈ રણછોડભાઈ પટેલ નાવના નિવાસસ્થાને મોટી માત્રામાં જૂની બંધ થયેલ ચલણી નોટો સાથે અમુક વ્યક્તિઓ હાજર છે જે અન્વયે ડુમસ પોલીસ ઇન્સ્પેક્ટરથી એને ભારત સરકાર દ્વારા રદ થયેલ જૂની ભારતીય ચલણી નોટોમાં રૂપિયા પાંચસો ચલણી નોટ કુલ ના ચૌદ હજાર જેની કિંમત રૂપિયા સાત લાખ તથા રૂપિયા એક હજારની ચલણી નોટ કુલ ના પાંચસો જેની કિંમત રૂપિયા પાંચ લાખ જે તમામ મળી કુલ રદ કરવામાં આવેલ હોય જેથી તેની કિંમત રૂપિયા ગણી તપાસ અર્થે કબજે કરી મળી આવેલ ચાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ ડુમસ પોલીસ સ્ટેશન ફરિયાદ નંબર છ બે હજાર ચોવીસ તારીખ છવ્વીસ બે હજાર ચોવીસ ધ સ્પેસિફાઈડ બેંક નોટ સેશન ઓફ લાયબિટી એક્ટ બે હજાર સત્તરની કલમ સાત મુજબ ગુનો દાખલ કરી ડુમસ પોલીસ દ્વારા નરેશભાઈ રણછોડભાઈ પટેલ ઉંમરવર્ષ અઠ્ઠાવન ધંધો દલાલી રહેઠાણ મકાન નંબર એકસો સત્તાણું નવ બાવળ ફળિયું ભીમપોર ગામ સુરત શહેર વિનીત રજનીકાંત દેસાઈ ઉંમરવશ આડત્રીસ ધંધો દલાલી રહેઠાણ સી નવસો બે વીરભદ્ર હાઈટ્સ મગદલ્લા વાય જે જંક્શન પાસે સુરત શહેર મોહમ્મદ સાદિક મોહમ્મદ સફી શેખ ઉમરવર્ષ બેતાલીસ ધંધો દલાલી રહેઠાણ ઘર નંબર એકસો અડત્રીસ ખલીફા મોહલ્લો નાનપુરા સુરત શહેર મનીષકુમાર માર્કંડેશી રાજપૂત ઉંમરવજ છત્રીસ ધંધો નોકરી રહેઠાણ ઘર નંબર બાસઠ નંદનવન સોસાયટી નાની ચોવીસી નવસારીની પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખની સાથે